ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલાના દાનેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસ દરમિયાન મહાયજ્ઞ આયોજન કરવામાં આવ્યું. શ્રાવણ માસ દરમિયાન ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલું સુપ્રસિદ્ધ દાનેશ્વર મહાદેવ મંદિર ભક્તોથી ઉભરાઈ રહ્યું છે. શ્રાવણ મહિના નિમિત્તે ભવ્ય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે. આ પ્રાચીન મંદિર દાનબાપુ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હોવાનું મનાય છે. એવી લોકમાન્યતા છે કે દાનેશ્વર મહાદેવના દર્શન કરવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ જ કારણોસર શ્રાવણ માસ દરમિયાન દૂર દૂરથી હજારો ભક્તો દર્શને આવે છે અને ધન્યતા અનુભવે છે. મહાયજ્ઞ દરમિયાન બ્રહ્મ દેવતાઓ દ્વારા લાખો મંત્રોના જાપ કરી અને ભગવાન શિવને પ્રસન્ન કરવામાં આવી રહ્યા છે. આ સમગ્ર ધાર્મિક કાર્યક્રમ પૂજ્ય શ્રી વેલકુ બાપુના માર્ગદર્શન હેઠળ યોજાઈ રહ્યો છે. ભક્તો શિવલિંગ પર જળાભિષેક કરી અને પૂજા અને અર્ચના કરી ભક્તિભાવપૂર્વક પ્રાર્થના કરી રહ્યા છે. શ્રાવણ માસની પવિત્રતા અને મહાદેવ પ્રત્યેની અકૂટ શ્રદ્ધા આ મંદિરે આવતા દરેક ભક્તોના ચહેરા પર સ્પષ્ટપણે જોવા મળે છે. પ્રતાપવાળા, ન્યૂઝ નાઇન ગુજરાતી, ધારી.
ગુરુદેવ દાન દેવાય નમઃ, દાનેશ્વર મહાદેવાય નમઃ. હર વર્ષની જેમ સંવત બે હજાર પચીસના પરમ પૂજ્ય વલ્કુબાપુનો સંકલ્પ અને દાનવ ભક્તાને સુખાકારી અને સુખ સમૃદ્ધિ માટે દર વર્ષની જેમ દાન મહારાજના સાનિધ્યમાં દાન મહારાજે સ્થાપિત દાનેશ્વર મહાદેવની જગ્યા ઉપર આ બ્રાહ્મણો દ્વારા આખા શ્રાવણ માસ દરમિયાન એકાદશ નમસ્તે આવર્તન રુદ્રાભિષેક થઈ રહ્યો છે. એટલા માટે કે દા વલ્કુબાપુનો સંકલ્પ અને દાન મહારાજની અસીમ કૃપા ચલાલા અને આજુબાજુની ભૂમિ ઉપર બધાને દાન મહારાજનો આશીર્વાદ સદા માટે મળી રહે એ હેતુથી સંકલ્પ મુજબ દાનેશ્વર મહાદેવની જગ્યા ઉપર બ્રાહ્મણો દ્વારા આખા મહિના એકાદશ રુદ્રાભિષેક સવારથી બપોર સુધી થાય. આ સાથે છેલ્લા ત્રણ દિવસ કે જે તેરસ, ચૌદસ ને અમાવસ, ત્રણ દિવસ દાન મહારાજના સાનિધ્યમાં ભક્તો દ્વારા સંકલ્પિત અને વલ્કુબાપુ દ્વારા સંકલ્પિત ત્રણ દિવસનું રુદ્ર આયોજન થાય. સાથે સાથે અમાસને દિવસે છેલ્લે જ્યારે ભક્તો દ્વારા સમાપન થાય, ક્ષમાપન કરી દાન મહારાજનો આશીર્વાદ અને વર્ષ પર્યંત એક વર્ષમાં બધા પાછા આ વર્ષની ભૂલચૂકનું ક્ષય કરી અને ભૂલચૂકની સુધા ભૂલચૂકની માફી માગી દાન મહારાજની સાનિધ્યમાં દાન મહારાજ પાસે નવા વર્ષ માટે બધા ભક્તોની સુખાકારી અને સમૃદ્ધિ માટે દાન મહારાજના આશીર્વાદ મળી રહે એ હેતુથી આખા શ્રાવણ માસ પર્યંત દાન મહારાજ જગ્યામાં રુદ્રાભિષેક થાય. તો આ રુદ્રાભિષેકમાં દાન મહારાજના ભક્તો સહિત અનેક ભક્તો દ્વારા દાન મહારાજનો આશીર્વાદ મળે એ હેતુથી ભક્તજનો પણ અભિષેક દરમિયાન અને મહિના પર્યંત મહિના દરમિયાન દાન મહારાજના આશીર્વાદ લહે રહેશે, લે છે અને મળે પણ છે. સાથે સાથે આ દાન મહારાજના વર્ષ પર્યંત આશીર્વાદ મળે અને દાન મહારાજ પાસે આ મહિનામાં શ્રાવણ માસ દાનેશ્વર મહાદેવ પાસે એવી આશા આશીર્વાદ માગીએ કે આ વર્ષની જેમ પણ આવતું વર્ષ પણ સુખાકારી અને દાન મહારાજનો આશીર્વાદ મળી રહે એ હેતુથી આખા વર્ષની ભૂલચૂકનો ક્ષય કરીને નવા વર્ષ માટે બધાની સુખ સમૃદ્ધિને અખૂટ રહે એવો દાન મહારાજ પાસે, બધા પાસે, દાનેશ્વર મહાદેવ પાસે આશીર્વાદ મળી રહે એ હેતુથી વર્ષ શ્રાવણ માસમાં બ્રાહ્મણો દ્વારા અભિષેક અને ભક્તજનોને આશીર્વાદ મળે અને આવતા વર્ષ માટે પણ સુખાકારી સમૃદ્ધિને ભક્તોને આયુષ્ય પૂરી મળે અને બધા જ કાર્યોને મનોરથ પૂર્ણ થાય એવો દાન મહારાજ પાસે, દાનેશ્વર મહાદેવ પાસે આશીર્વાદ. બધાને જય દાન મહારાજ, મહાદેવ હર, નમો નમઃ શિવાય.